નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગઈકાલે મોટે ઉપાડે આમ આદમી પાર્ટી અને ભાજપા વચ્ચે ખૂબ જ મોટું વાક્ય યુદ્ધ શરૂ થયું છે. એ હાલમાં સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી જ લડવામાં આવે છે. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને મોરબીથી લડવા માટે ચેલેન્જ કરી હતી અને એ ચેલેન્જ ગોપાલ ઇટાલિયાએ આજે સ્વીકારી લીધી હતી. ગોપાલ ઇટાલિયાએ અતીતમાં પણ કહ્યું છે કે સી આર પાટીલ ગુજરાતની કોઈ પણ સીટ ખાલી કરે અને તે જગ્યાએ ગોપાલ ઇટાલિયા લડવા માટે જશે અને સી આર પાટીલની સામે મોરે મોરો આવી જશે અને આવનારા દિવસોમાં જ્યારે પણ ચૂંટણી થશે ત્યારે ફૂલ તાકાતથી આમ આદમી પાર્ટી લડશે. પરંતુ અત્યારની સ્થિતિ એવી છે કે ગોપાલ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયા મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી મોરે મોરો આવી ગયા છે, પરંતુ જમીની હકીકત એ છે કે મોરબીના લોકોની અત્યારે જે સમસ્યા છે એની કોઈ જ ચર્ચા થતી નથી. કાંતિ અમૃતિયા જેઓ મોરબીના ધારાસભ્ય છે, એમની સૌથી પહેલી જવાબદારી છે કે મોરબીના લોકોની જે અત્યારે હેરાનગતિ થાય છે એ અંગે ચર્ચા કરવામાં આવે, પરંતુ આ બાબતથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે આવા સગુફા છોડી અને કદાચ શોર્ટકટ પકડીને બહાર નીકળી જવાનો આ કારસો હોય તેવું પણ આમ આદમી પાર્ટીના લોકો જણાવી રહ્યા છે. કાંતિભાઈ અમૃતિયાએ આજે બહુ જ સરસ કીધું કે તમે ગોપાલ ઇટાલિયા અને હું બંને અમે વિધાનસભામાં જઈએ, બંને રાજીનામું આપીએ અને મોરબીથી ચૂંટણી લડીએ. પરંતુ હકીકતની વાત એ છે કે ગોપાલ ઇટાલિયાએ હજી ધારાસભ્ય તરીકેના સોગંદ લીધા જ નથી, એટલે કે વિધાનસભામાં તેઓ ધારાસભ્ય છે જ નહીં, તો એ રાજીનામું કઈ રીતે આપે? અને કાંતિભાઈનો જે પ્રશ્ન છે કે મોરબીથી ચૂંટણી લડવાની, કેમ કે હાલમાં મોરબીમાં કેટલાય વિસ્તારોમાં લોકો રસ્તા ઉપર ઉતર્યા છે અને એ લોકો આંદોલન ઉપર ચડ્યા છે. બે દિવસથી મોરબીનો પ્રશાસન ખડે પગે ઊભો છે અને રાતોરાત અનેક વિસ્તારોમાં કામ કરવા પર મોરબીના લોકોએ મજબૂર કર્યા છે. હા, એનામાં આમ આદમી પાર્ટીના લોકોનો પણ ફાળો રહ્યો છે, કેમ કે આંદોલનકારી લોકો છે અને એ લોકો લોકોની સાથે મળીને જ્યાં જ્યાં સમસ્યા છે એ વિસ્તારમાં પગપાળા પ્રવાસ કરી રહ્યા છે અને જે સમસ્યા છે તે તંત્ર સમક્ષ મૂકી રહ્યા છે. પરંતુ અત્યારે એ જવાબદારી તમામે તમામ ભાજપની રહેલી છે, કેમ કે આજે મોરબીમાં ટ્રિપલ એન્જિનની સરકાર છે, મોરબી નગરપાલિકામાં ભાજપનું શાસન છે, gujarat વિધાનસભામાં ભાજપનું શાસન છે અને કેન્દ્રમાં પણ ભાજપનું શાસન છે. તેમ છતાં જો મોરબીના લોકોને રસ્તા ઉપર હજારોની સંખ્યામાં ઉતરવું પડતું હોય તો આપણે માની લેવાનું થાય કે આજના રાજકારણીઓ છે એ જનતાલક્ષી નહીં, પરંતુ પોતાના ખિસ્સા ભરવા માટે કામ કરી રહ્યા છે.
ઈસુદાનભાઈ ગઢવીએ પણ કહ્યું કે જો ગોપાલ ઇટાલિયાને રાજીનામું આપવું હોય તો તે ત્યાંથી ચૂંટણી જ શા માટે લડે? જો કાંતિભાઈ અમૃતિયાએ ત્યાં ચૂંટણી મોરબીમાં કરવી હોય તો તેમણે રાજીનામું આપવું જોઈએ અને રાજીનામું આપે પછી મોરબીમાં ચૂંટણી થાય અને એનામાં લોકો જે જનતા અત્યારે આક્રોશિત છે એ આક્રોશ દેખાડી દેશે અને કોણ બરુકો છે તે ખ્યાલ આવી જશે. પરંતુ એ બાબતે કાંતિભાઈ અમૃતિયા એક જ જીદ પકડીને બેઠા છે કે બંને જણ રાજીનામું આપે. જ્યારે ગોપાલભાઈનો તો એવો કોઈ ચેલેન્જ જ નહોતી કે હું વિધાનસભામાં મોરબીથી લડીશ, કાંતિભાઈ રાજીનામું આપશે તો જ લડવાની વાત થઈ હતી. અતીતમાં તમને કહી દઉં, બે હજાર સત્તરની ચૂંટણીમાં કાંતિભાઈ અમૃતિયા ત્યાં કને કોંગ્રેસના બ્રિજેશ મિર્ઝાથી હારી ચૂક્યા છે. થોડા સમય બાદ બે હજાર વીસમાં બ્રિજેશ મિર્ઝા કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા એટલે ત્યાં કને બાય ઇલેક્શન થયું. બાય ઇલેક્શનમાં પણ બ્રિજેશ મિર્ઝા ભાજપમાંથી ચૂંટાઈ આવ્યા બે હજાર બાવીસની ચૂંટણીમાં, કેમ કે મોરબીના ઝુલતા પુલની ઘટના બની હતી અને ત્યારે કાંતિભાઈ અમૃતિયાએ સારું કામ કરેલું હતું, એના કારણે કાંતિભાઈ અમૃતિયા ત્યાં કનેથી ચૂંટાયા હોય તેવું લોકોનું માનવું છે. પરંતુ આ અઢી વર્ષના શાસનમાં મોરબીની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે હજારોની સંખ્યામાં લોકોએ રસ્તા બંધ કર્યા, ચક્કાજામ કર્યા, ત્યારે જે અધિકારીઓ છે તેઓ રસ્તા ઉપર આવ્યા અને લોકોની સુખાકારી માટે કંઈક કામ કર્યું હોય એવું લાગે છે. આવનારા દિવસોમાં આ વાક્ય યુગ જે યુદ્ધ છે, જે સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી યુદ્ધ લડાઈ રહ્યો છે, તે હજી વધારે તીવ્ર બનશે અને આ તીવ્રતામાં કોનું નફું અને કોનું નુકસાન છે એ તો આવનારો સમય બતાવશે. પરંતુ આ પરિસ્થિતિમાં જે પણ નુકસાન થવાનું હશે તે કાંતિભાઈ અમૃતિયાને નુકસાન થશે, કેમ કે ગોપાલ ઇટાલિયાને તો કંઈ ખોવા માટે છે જ નહીં. કાંતિભાઈ અમૃતિયા તમને વાત કરીએ તો મૂળ તો ખૂબ જ મોટા પૂંજીપતિ વ્યક્તિ છે અને એમણે ગોપાલ ઇટાલિયા જો જીતી જશે તો બે કરોડ રૂપિયા ઇનામ આપવાની પણ વાત કરી. પરંતુ મોરબીના લોકો અને આમ આદમી પાર્ટીના લોકોનું કહેવું એવું છે કે જો બે કરોડ રૂપિયા કાંતિભાઈને આપવાના જ હોય તો હાલ મોરબીમાં જે હોનારતની સ્થિતિ સર્જાણી છે, જે રસ્તાઓ તૂટ્યા છે, જે કોલોનીઓમાં પાણી ભરાના છે, એના માટે શા માટે કાંતિભાઈ રૂપિયા નથી વાપરતા? કેમ કે આ માત્ર અત્યારે જે જનતાનો વિરોધ રસ્તા ઉપર થયો છે એ વિરોધથી ધ્યાન ભટકાવવા માટે આવી વાતો કરે અને ચેલેન્જો ફેંકે, એના મીડિયામાં એ જ ચર્ચાઓ થાય, પરંતુ જે મુખ્ય મુદ્દો લોકોનો છે તે વિસરાઈ જાય તેવા જ આ પ્રયાસો હોય એવું પણ મને લાગી રહ્યું છે. તો આવનારા દિવસોમાં હવે શું થવાનું છે એ તો સમય જ બતાવશે, પરંતુ આપણે માની લીધું કે ચૂંટણીમાં મોરે મોરો આવવાની જગ્યાએ હાલમાં સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી જ આમ આદમી પાર્ટી અને ભાજપા મોરે મોરા આવી ગયા છે તે કહેવામાં મને બિલકુલ જ સહેજ શરમ થતો નથી. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.